Hello friends, welcome to Super Saheliya. આજે હું દીપા તમને બહુ સરસ એક સૂપની રેસીપી આપું જે ડાયટિંગ માટે અને બદલાતી જતી ઋતુમાં બેસ્ટ છે. ત્રણસોથી વધારે રોગ સામે રક્ષણ આપશે અને વાયરલ ઇન્ફેક્શનથી બચાવે એવો આ સૂપ બનાવવા માટે એક મોટું ગાજર લીધું, જેની છાલ કાઢી અને એના પીસીસ કરી લીધા. ત્રણ ટમેટાં લીધા છે જેને આપણે ધોઈ લેવાના છે અને જોઈ શકો છો અહીંયા સરગવો. સરગવો આપણે બધાને ખબર જ છે, હેલ્થ માટે બહુ જ સારો, ત્રણસોથી વધારે બીમારીઓને દૂર કરે અને અત્યારે માર્કેટમાં ભરપૂર જોવા મળે છે. આ સરગવો મેં આ રીતે પ્લાસ્ટિકના કન્ટેનર જે આવતા હોય છે બ્લિંકિટ અને ઝેપ્ટોમાંથી, જેમાં નીચે પેપરની સ્ટ્રીપ્સ છે અને એની ઉપર સરગવો મેં કટ કરીને આ રીતે ફ્રીઝમાં મૂકી રાખ્યો હતો. વીસ દિવસ થયા એને કશું જ થયું નથી. તો સરગવો લાંબો ટાઈમ સુધી તમે ફ્રીઝમાં આ રીતે રાખી શકો છો અને લીલોછમ એ રહેતો હોય છે. તો આ એક ટીપ સાથે ચલો આ રેસીપી શરૂ કરીએ. સરગવાની તમે જોઈ શકો છો ચાર સ્ટીક મેં આ રીતે કટ કરીને ફ્રીઝમાં રાખેલી હતી. હવે એને આપણે એક કન્ટેનરમાં કે પછી એક બાઉલમાં લઈ અને સરખી રીતે બે વાર ધોઈ લઈશું. ફ્રેન્ડ્સ, સરગવામાં વિટામિન એ અને વિટામિન સી હોય છે અને ઘણું બધી રીતે એ આપણને બચાવે છે. ત્રણસોથી વધારે બીમારીઓથી ભગાડે એવો આ સરગવો સાયન્ટિફિકલી પ્રૂવન છે અને મોદી સાહેબ તો એને રિકમેન્ડ કરે જ છે. તો આપણે ચાલો આજે એનો સૂપ કે જે પેટ ભરાઈ જશે અને રાત્રે ડિનરની પણ જરૂર નહીં પડે એવો સરસ બનાવીએ. બધું ધોઈ તૈયાર કરી લેવાનું અને પછી એને પ્રેશર કુકરમાં બાફવાનું છે. જેના માટે અહીંયા પ્રેશર કુકરમાં સવા ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે. અહીંયા પાણી આપણે પીવાનું પાણી જ લેવાનું છે અને ત્રણ ટમેટાં આ રીતે વચ્ચેથી કટ કરીને એડ કરી લઈશું અને સરગવો બે વાર સરસ રીતે ધોઈ અને તૈયાર કરેલો એડ કરી લઈશું. પ્રેશર કુકર બંધ કરી દઈશું અને ચાર વિસલ થવા દેવાની છે. ચાર વિસલમાં સરગવો, ટમેટાં અને ગાજર બધું સરખી રીતે બફાઈ જશે. જોઈ શકો છો આટલું પાણીનું લેવલ રાખવાનું છે. લગભગ સવા ગ્લાસ જેટલું પાણી મેં લીધું છે. બધું ડૂબાડૂબ થઈ ગયું છે. ટમેટાને પાણીની વધારે જરૂર ન હોય, એનું પોતાનું પાણી હોય જ, એટલે સરખી રીતે સરસ આ બધું જ એકસાથે બફાઈ જશે. ચાર વિસલ થઈ જાય પછી આપણે કુકર ઠંડુ પડે પછી એને ખોલવાનું છે અને બધું જ આપણે હવે એને સ્મેશરથી સ્મેશ કરી લેવાનું છે. એક સ્મેશર લઈ લઈશું, જે પાઉંભાજીમાં આપણે વાપરતા હોઈએ છીએ એ સ્મેશરથી આ રીતે દબાવી દબાવીને સરગવાનો પલ્પ કાઢી લઈશું, ટમેટાને ક્રશ કરી લઈશું અને ગાજર પણ ક્રશ થઈ જશે, સરખી રીતે બફાયેલા છે એટલે. તો ફ્રેન્ડ, ઝટપટ બની જાય એવી આ સૂપની રેસીપી બહુ જ સરસ છે. ઇન્ડિયામાં ઘણી બધી જગ્યાએ અત્યારે એકદમ સિઝન બદલાઈ ગઈ છે, તો આ બદલાતી જતી સિઝનમાં વાયરલ ઇન્ફેક્શન અને ઘણી બધી બીમારીઓથી બચાવે એવો આ સૂપ ડિનરમાં જો તમારે ડાયટિંગ પર્પસ હોય તો તો ખાલી આ સૂપથી જ પેટ ભરાઈ જાય, બે બાઉલ પી લો તો.
જુઓ, સરગવાનો બહુ સરસ બધો પલ્પ આપણે તૈયાર કરી લીધો છે. હવે એને ગાળવો પડશે એના બધા રેસા દૂર કરવા માટે. અહીં આપણી પાસે જે સૌથી મોટા કાણાવાળી આપણી પાસે આ ગરણું હોય, એટલે કે કાણાવાળો જે સ્ટ્રેનર આવે એ લઈ લેવાનું છે અને આ રીતે એક વાસણ ઉપર એને ફિક્સ મૂકી દેવાનું છે. અને પછી આ રીતે બધો પલ્પ આપણે સરખી રીતે દબાવી દબાવી અને બધા કૂચા એના કાઢી લેવાના છે. ટમેટાની છાલ, એના બિયા અને સરગવાની ઉપરનું આઉટર લેયર જે હોય એ આ રીતે બાકી રહે અને બધો પલ્પ સરખી રીતે ગળાય ત્યાં સુધી આપણે દબાઈ દબાઈ અને બધું પલ્પ કાઢી લેવાનો છે. ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો આ રીતે સૂપ થોડો ગાઢો છે. આ બે કપ જેટલો સૂપ છે અને જો તમારે સૂપ પીને જ પેટ ભરવું હોય તો આવો થોડો જાડો સૂપ જ લેવો. પણ અહીંયા આપણે એપિટાઇઝર તરીકે સૂપ આજે બનાવ્યો છે એટલે હું થોડું એમાં પાણી એડ કરી રહી છું. તો લગભગ હું અહીંયા અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશ અને હવે બીજા મસાલા કરી દઈશું. બીજા મસાલામાં સામાન્ય મસાલા કરવાના છે, ફક્ત ત્રણ ચાર મસાલા, જેમાં મીઠું અડધી ચમચી જેટલું, મરીનો પાવડર પાંચ ચમચી જેટલો એડ કરવાનો છે. આપણે અહીંયા ઘીનો ઉપયોગ કરી રહ્યા છે. અહીંયા હું ઘી એક ચમચી જેટલું એડ કરી લઈશ. તમે ઘીની બદલે બટરનો પણ ઉપયોગ કરી શકો છો કે પછી ઓલિવ ઓઇલ પણ એડ કરી શકો છો. અહીંયા હું એક ચમચી ઘી એડ કરી લઈશ અને જીરું આપણે વાટેલું શેકેલું જીરું હોય એનો પાવડર આપણી પાસે ઘરમાં રહેતો જ હોય છે, તો એ પણ આપણે અહીંયા અડધી ચમચી એડ કરીશું. ને વધારે ટેસ્ટી બનાવવા માટે તમે રેડ ચીલી ફ્લેક્સ પણ થોડા એડ કરી શકો છો. ગેસ ઉપર મૂકી દઈશું અને એક ઉભરો આવે એની રાહ જોઈશું અને બસ સૂપ આપણો પીરસવા માટે તૈયાર છે. તો બદલાતી જતી સિઝનમાં કે પછી તમારે ડાયટિંગ કરવું હોય તો આ રીતે સૂપ બનાવી અને એને તમે ડિનરમાં કે પછી સવારે પણ લઈ શકો છો. તો જુઓ, બહુ સરસ સૂપ આપણો તૈયાર છે. આ રીતે ચોક્કસથી સૂપ બનાવી અને એન્જોય કરજો. જોતા રહેજો સુપર સહેલિયા. ઘરના જ મસાલામાંથી રોજિંદા જીવનમાં કંઈક હેલ્ધી બનાવી અને નવું નવું ઘરમાં બધાને સર્વ કરી શકીએ એ માટે જોતા રહેજો સુપર સહેલિયા. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસ કરજો.